ગઈકાલે ગાંધીનગરમાં આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ને લઈને ગાંધીનગર ચૂંટણી ને જે ઓફિસ છે ત્યાં ગયા હતા જેમાં તમામ રાજકીય પક્ષના લોકો પણ જોવા મળ્યા એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જેમાં જે મતદાર સુધારણા જે બાર રાજ્યમાં હવે ઇલેક્શન કમિશન લાગુ કરવા જઈ રહ્યું છે જેમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે તે બાબતે ચર્ચા કરવામાં આવી ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ શું વાત લોકોને કહી છે એસઆઈ મુદ્દે શું ચર્ચા ચૂંટણી આયોગના જે અધિકારી છે તેમના વચ્ચે થઈ અને તેમણે શું અપીલ કરી છે લોકોને તેમને સાંભળો દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે સ્કાયનેટ મીડિયા જોતા રહો ગુજરાતના ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં આજે સર્વદળીય બેઠક બોલાવવામાં આવી અને જેમાં હું પોતે અને ગોપાલ ઇટાલિયાજી અમે સાથે ઉપસ્થિત રહ્યા હતા સાથે તમામ પક્ષના બે બે પદાધિકારીઓ હતા ત્યારે આ સર્વદળીય બેઠક ગુજરાતમાં આવનારા દિવસોમાં એસઆઈઆર લાગુ કરવા માટેની બેઠક હતી એટલે કે જે તમે આ ફોર્મ જોઈ શકો છો ગુજરાતમાં હમણાં પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર મતદાતાઓ છે તમામે તમામ મતદાતાઓના જે યાદી છે તે ભારતના ચૂંટણી પંચે હમણાં ફ્રીઝ કરી દીધી છે અને નવેસરથી બધા જ લોકોએ ફોર્મ ભરવાના અને નવેસરથી ડ્રાફ્ટ તૈયાર થશે અને નવેસરથી યાદી ચૂંટણી પંચ ચાવનારા દિવસોમાં જાહેર કરવાનું છે જેનો આખો કાર્યક્રમ પણ એમણે જાહેર કર્યો છે તમે જોઈ શકો છો એમણે જાહેર કરેલા કાર્યક્રમમાં ચાર નવેમ્બર બે હજાર પચીસ થી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી એટલે કે એક મહિનાની અંદર ગુજરાતના તમામ મતદાતાઓ પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર તમામ મતદાતાઓના ઘરે બીએલઓ જશે અને ફોર્મ ભરશે અને પછી નવી યાદી જાહેર કરવામાં આવશે અને એના પર જ આવનારા દિવસોની ચૂંટણીઓ થશે ત્યારે આ બાબત ખૂબ જ ગંભીર બાબત છે તમે એમના નિયમો પણ જોયા હશે એમણે કીધું છે કે ભાઈ એકસાથ બે ઓગણીસો ને સિત્યાસી પહેલાં જન્મેલા લોકોએ બે હજાર બેની યાદી સાથે મેન્શન કરવું પડશે એમનું નામ બે હજાર બેની યાદીમાં હશે તો આમાં ડાયરેક્ટલી એ નામ ચડશે અગર એમનું પોતાનું નામ બે હજાર બેની યાદીમાં નથી તો એમના માતા પિતાનું નામ હોવું જોઈએ એમનું પણ નથી તો એમના દાદા દાદીનું નામ હોવું જોઈએ અને જેના આધારે આમનું નામ ચડશે અને આમના ફોર્મ ભરાશે આ મતદાર યાદીનું જ્યારે ફોર્મ ભરવાનું થશે ત્યારે કોઈપણ જાતના જૂના કાંડને આમાં આધાર પુરાવા તરીકે લેવામાં આવશે નહીં અને કોઈ પણ આધાર કાર્ડને આમાં પુરાવા તરીકે લેવામાં આવશે નહીં એવું ચૂંટણી આયોગ દ્વારા આજે અમને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે તો એસઆઈઆરનો હેતુ એવો હોવો જોઈએ કે જે મૃત્યુ પામે એમનું નામ કમી કરવાનું હોય કોઈ ડુપ્લિકેટ હોય એનું નામ કમી કરવાનું હોય કોઈ નવા પરણીને આવે નામ ઉમેરો કરવાનું હોય કે કોઈને અઢાર વર્ષ પૂર્ણ થતા હોય દેશનો નાગરિક હોય તો એને નામ ઉમેરીને એને મતદાનનો અધિકાર આપવાની એવી એસઆઈઆર જોગવાઈ હોય છે ત્યારે બંધારણીય સસ્તા હોવા છતાં ચૂંટણી પંચ દ્વારા કોઈ પણ જાતના લેખિત ખુલાસાઓ વગર કોઈ પણ જાતની વ્યવસ્થાઓ વગર કોઈના દબાણમાં આવીને એ લોકોએ બારો બાર નો પ્રોગ્રામ બનાવીને ગુજરાતની જનતાને હેરાન કરવાનું નક્કી કર્યું હોય એવું અમને લાગે છે આજની મિટિંગમાં અમે ખૂબ જ ગંભીરતા સમયસર અમે મિટિંગમાં ગયા બેઠા અને મુખ્ય ચૂંટણી અધિકારીને અમે સવાલ કર્યા કે અત્યારે એકવીસ વર્ષ દરમિયાન અત્યાર સુધીમાં કોઈ પણ આવી પ્રક્રિયા કરવાની થતી હતી મતદાર યાદીની સુધારણાની વાત હતી ત્યારે બીએલો રૂટિન પ્રક્રિયા પ્રમાણે જાય અને કાયમ એ સુધારા વધારા થતા હતા અને એને માન્યતા પણ આપે છે ત્યારે આજે એવી તો શું જરૂર પડી તાબડતોડ તો એનો જવાબ ચૂંટણી પંચ પર આજે પણ નથી બીજો એક ગંભીર સવાલ એ ઉપસ્થિત થયો છે કે જે લોકો માનો કે બિહાર યુપી અને મધ્યપ્રદેશ રાજસ્થાનથી ગુજરાતમાં ધંધા અર્થે આવેલા છે અને ત્યાં ટૂંકા ગાળાનો એમનો વસવાટ છે કોઈ વરસથી રહી છે કોઈ બે મહિનાથી છ મહિનાથી તો એમનો ત્યાં પણ ચૂંટણી કાર્ડ છે તો શું આપણે અહીંયા એમનું ફોર્મ ભરવાનું છે એમને અહીંયા મતદાતા બનાવવાના છે કેટલાક લોકોના તો ચૂંટણી કાર્ડ પણ બની ગયા છે તો એમનું શું કરવાનું છે એમનો ત્યાંનો ડેટા મળશે કે કેમ તો ચૂંટણી પંચ પર એનો કોઈ જવાબ નથી એ જ પ્રકારે એમણે કીધું કે બે હજાર બેની યાદીને મેન્શન કરવાની છે કેટલીક કેટલાક વિસ્તારો એવા છે જે બીજા રાજ્યોના બોર્ડરને અડીને આવેલા છે બોર્ડર વિલેજો છે એમને ત્યાં મહારાષ્ટ્રની કેટલીક બેનો પરણીને આવે છે કેટલાક મધ્યપ્રદેશથી કેટલીક રાજસ્થાનથી અને એમની યાદી બીજા બીજા રાજ્યોની છે તો આપણે એમની યાદી સાથે કઈ રીતના મેન્શન કરી શકીશું એમના માતા પિતા એમના દાદી દાદાને કઈ રીતના યાદી મેન્શન કરીશું ત્યારે એનું કોઈ સોફ્ટવેર છે એની કોઈ ટેકનિકલી કોઈ પ્રાવધાન છે તો ચૂંટણી પંચ પર એનો કોઈ જવાબ નથી એ જ પ્રકારે એક મહિનાની આ પ્રક્રિયા છે પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ મતદાતાઓને ફોર્મ ભરાવાના એમના પુરાવા મેળવવાના અને યાદી બનાવવાની એક મહિનાની પ્રો પ્રક્રિયા છે ત્યારે શું એક મહિનાની અંદર આ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે શું એમના પર એટલું પ્રાવધાન છે એટલા સાધનો છે એટલા એટલા લોકો છે તો ચૂંટણી પંચ પર એની કોઈ વ્યવસ્થાઓ નથી હાલના તબક્કામાં જે પ્રકારે દિવાળી બાદ આદિવાસી વિસ્તારોમાં ગરીબ લોકો પોતાના જીવન નિર્વાહ માટે કેટલાક તો પોતાના પરિવાર સાથે સૌરાષ્ટ્રમાં જતા હોય છે સુગર મિલોમાં જતા હોય છે કંપનીઓમાં જતા હોય છે શહેરોમાં કામ કરવા માટે જતા હોય છે ત્યારે એ લોકો ઘરે તાળું મારી દે છે તો આવી પરિસ્થિતિમાં બીએલો ઘરે જશે અને ઘરનું તાળું હશે તો શું બીએલો એમને ઘરે બોલાવશે શું એમના જ્યાં મજૂરીએ ગયેલા છે એમના માલિકો ઘરે મોકલશે એમનું ભાડું કોણ આપશે અને એ લોકોને ત્યાં રજા પાડશે અઠવાડિયા તો ફરી એમને મજૂરી મળશે કે ફરી બોલાવશે કે કેમ એના માટે શું પ્રાવધાન છે ત્યારે ગુજરાતના ચૂંટણી પંચ પર એનો જવાબ નથી સાથે સાથે જે પ્રકારે આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે હમણાં જાન્યુઆરીમાં ગુજરાતમાં પંદર મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ સાથે સાથે બત્રીસ જિલ્લા પંચાયતો બસો પચાસ તાલુકા પંચાયતોની મુદત પૂરી થાય છે અને આ યાદીનો કાર્યક્રમ સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં આખરી યાદી આ લોકો પ્રસિદ્ધ કરવાના છે તો શું આટલા સમય સુધી મુદત પૂરી થયા બાદ વહીવટદારો નિમણૂક કરવામાં આવશે તો ચૂંટણી આયોગ પાસે એની કોઈ માહિતી નથી કે જે યાદી ફ્રીઝ કરી છે એના પર ચૂંટણી કરવાના છો કે એસઆઈઆર દ્વારા નવી યાદી તૈયાર થવાની સેના પર ચૂંટણી કરવાના છો એ ચૂંટણી આયોગ પર એની કોઈ માહિતી નથી અને કોઈ જવાબ નથી ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ચૂંટણી યાદ મતદાર યાદી એના સુધારા વધારાના કાર્યક્રમો દર ત્રણ મહિને થાય જ છે તો સરકારને એવી શું જરૂર પડી કે એસઆઈઆર લાવી પડી અને પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા લાખો માનવ દિનના માનવ કલાકો બગાડવાની સરકારને એવી શું જરૂર પડી એટલે હું તો આજની મિટિંગમાં અમારા ઘણા સવાલો હતા અમે લગભગ દોઢથી બે કલાક ચર્ચા કરી પણ ચૂંટણી પંચ પર ક્યાંય ગંભીરતા નથી ને એમની પાસે કોઈ જવાબ નથી બસ બીએલો કરી લેશે બીએલો કરી લેશે બીએલો કોણ છે બીએલો શિક્ષક છે તો શિક્ષક તરીકે એમણે ભણાવવાનું બી છે કઈ પ્રકારે બીએલ આખી કામગીરી મહિનામાં પૂર્ણ કરશે ભાઈ અને મને તો દેશ જ છે આમાં જે લોકો ગામથી બહાર રોજગારી માટે માટે જાય જાય છે છે મજૂરી એવા લોકો લોકોના લોકોના ફોર્મ ભરાવાના નથી એ ડોક્યુમેન્ટ પૂરાવાર મળવાના નથી અને એવા લોકોને મતદાનનો અધિકાર છીનવાઈ જવાનો છે ત્યારે બાબા સાહેબે બંધારણમાં આપેલો એક મત કરવાનો અધિકાર આ એસઆઈઆર થી છીનવાશે એવી મને પૂરી દેશ જ છે વીસ ટકા વીસથી પચીસ ટકા લોકો મતદાન અધિકાર ખોઈ બેસે એની પૂરી દહેશત છે ત્યારે અમે ચૂંટણી પંચને વિનંતી કરીએ છીએ કે જે એસઆઈઆર લાગુ કરવાની એમની જે વાત છે એના પહેલાં એમણે પૂરતું માનવ વ્યવસ્થા યંત્ર સાધનોની વ્યવસ્થા અને પૂરી ટેકનોલોજીની વ્યવસ્થા કરવી જોઈએ જે ડુપ્લિકેટ વોટરો છે બીજા રાજ્યોના પણ જીઆઈડીસીઓમાં ડુપ્લિકેટ મતદાનો થાય છે એવા લોકોને શોધીને એમને બહાર કાઢવા જોઈએ જે મૃત્યુ પામે એમના કમી કરવા જોઈએ અને નવા અઢાર વર્ષના જે લોકો મતદાતાઓ બને છે એમને ઉંમરો કરવા સિવાય બીજી કોઈ પ્રવૃત્તિ કરવી ના જોઈએ અને ખોટે ખોટા પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ લોકો હજાર લોકોને આમાં હેરાન નહીં કરવા જોઈએ એવી મારી સરકારને સ્પષ્ટ વિનંતી છે આવનારા દિવસોમાં તમામ વિસ્તારોમાં બધા જ લોકોને આ બાબતે હું ધ્યાન દોરવા માગું છું બધા ખૂબ જ ગંભીરતાપૂર્વક આને લેજો નહીં તો તમારો જે મત આપવાનો અધિકાર છે એ આવનારા દિવસોમાં કેટલાક લોકોના ઇશારે આ ચૂંટણી પંચ છીનવી ના લે એની પૂરી તકેદારી ગુજરાતની જનતા રાખજો એવી બધાને મારે નમ્ર અપીલ છે